એકવાર માન્ચેસ્ટર ઇંગ્લેન્ડમાં એક માણસ સાયકાટ્રિસ્ટ પાસે જાય છે અને સાયકાટ્રિસ્ટને કહે છે કે સાહેબ, હું બહુ દુઃખી છું. પહેલાં અઠવાડિયે આવતો પણ રોજ આવવા લાગ્યો. પછી સાહેબને કહે છે કે મને મરવાના વિચાર આવે છે અને મને આપઘાતના જ વિચાર, સાહેબ મને કંઈક કરો, હું બહુ દુઃખી છું, બહુ દુઃખી છું. સાહેબ કહે છે કે ભાઈ, તારી કોઈ દવા દેખાતી નથી, તું બધું જ કહું છું, તો એક કામ કર, અહીંયા માન્ચેસ્ટરમાં રશિયાનું બહુ મોટું એક સર્કસ આવ્યું છે, ત્યાં જે મોટો ક્લાઉન છે એ આખા માણસોને હસાવે છે. હું તને એક પ્રિસ્ક્રિપ્શન આપું છું, તું દિવસમાં ત્રણ વાર ત્યાં સર્કસમાં જા, એ ક્લાઉન જાંગલાની સામે જોઈ તું ખૂબ હસ, તારી મૂંઝવણ ટળી જશે. પેલો કે સાહેબ, આઈ એમ that clown ગ્રોમોલીને કે હું પોતે જ એ ક્લાઉન છું. જે માણસ ઘણીવાર બધાને સાચવતા હોય, બીજાના પ્રશ્ન સોલ્વ કરતા હોય, બીજાના કૌટુંબિક દુઃખો હરતા હોય, એને પોતાના પ્રશ્ન બીકમ્સ અ ચેલેન્જ. અને હું કંઈ કાલ્પનિક વાત નથી કરતો, દુનિયાનો શ્રેષ્ઠ હાસ્ય કલાકાર ચાર્લ્સ ચેપલિન, અને એ ચાર્લી ચેપલિન સામાન્ય નહોતો, એના સમયમાં હાઈએસ્ટ પેઇડ એક્ટર. દુનિયાનું જ્યારે વિશ્વયુદ્ધ થયું ત્યારે એક કોડ નામ ચાર્લી ચેપલિન, કોડ વર્ડ એના નામથી બનેલો, નાઇટેડ સર ચાર્લ્સ ચેપલિન. આખા દુનિયાને વિશ્વમાં એની વાહવાહ થાય. એ ચાર્લ્સ ચેપલિન નાઇન્ટીન ફોર્ટીમાં એણે સાયલેન્ટ મૂવી the dictator બનાવી હતી, the great dictator, Hitler ઉપર વ્યંગાત્મક આખી ફિલ્મ, જેની જે મૂંગી પિક્ચરો બધા આખી દુનિયામાં એને અસર કરી છે. પણ હિટલર ઉપર બીજા વિશ્વયુદ્ધ વખત જ્યારે હિટલરનો ખરેખર નાઇન્ટીન ફોર્ટીની વાત છે, હજુ તો એનો દબદબો હતો આખા યુરોપમાં, હિટલર ઉપર એને ફિલ્મ બનાવી. અને એવું કહેવાય છે કે જે હિટલર ક્યારેય હસે નહીં, ખાનગીમાં એને આ પિક્ચર જોઈને પેટ પકડીને હસ્યો છે. આ ચાર્લ્સ ચેપલિન હિટલરને હસાવી શકે, કેટલો એનો પ્રભાવ હતો. પણ એ શું લખે છે ખબર છે? કે I alone could make the whole world laugh, but the whole world together could not make me laugh. આખી દુનિયા ભેગી થઈને એ એના અંગત જીવનમાં બહુ દુખી હતો. મહાપ્રશ્ન. મારે એટલું જ કહેવું છે કે દુનિયા માટે, બીજા માટે આપણે જીવન ખર્ચીએ છીએ. સમાજમાં શું બદલવું, અહીંયા શું કરવું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું બદલવું, what about your own self? તમારું કુટુંબ, તમારી ઓફિસ, તમારું સ્વાસ્થ્ય, can you change that? અને હકીકતની અંદર જ્યારે આપણે ચેન્જ કરી શકશું ને, તો જ અર્થસભર જીવન બનશે. ડબ્લ્યુએચઓના નવા આંકડા છે બે હજાર વીસ, કલામ સાહેબે આપણે સ્વપ્ન તો આપ્યું છે ઇન્ડિયા ટ્વેન્ટી ટ્વેન્ટી, પણ WHO કહે છે બે હજાર વીસમાં the biggest disease of the world will be depression. જેમ સુવિધા વધે, વિવિધતા વધે, વિચારો બદલે, ચોઇસીસ વધે, સંકલ્પો વધે, એમ દુઃખ વધે અને ડિપ્રેશન વધે. સિમ્પલ લોજિક છે.
મારે એટલું જ કહેવું છે, if depression is going to be the biggest disease, તો હકીકતની અંદર વિચારથી જેમ પ્રગતિ થાય છે, વિચારથી જેમ સુખ મળે છે, વિચારથી પ્રકૃતિ બદલાય છે. કેમ? ગીતાની અંદર અર્જુનનું જો તમારે ડિસ્ક્રિપ્શન આપવું હોય ને, તો it would be a classic case of depression. ડિપ્રેશનમાં શું થાય? મન મૂંઝાય, વિચારો બદલાય, જે કરવા ગયા હોય એ ન કરો, આજીજી થાય, ખોટા તર્ક થાય, મોઢું સુકાય, ધ્રુજારી થાય, આ બધું જ ડિપ્રેશનના લક્ષણ છે. બીજા અધ્યાયની અંદર જ્યારે અર્જુન કૃષ્ણને કહે છે કે મને જોવા દો, કોની સામે મારે લડવાનું છે, અને જોયા પછી અર્જુન દલીલો શરૂ કરે છે કે મારા સ્વજનો, મારા ગુરુજનો, અરે ભાઈ આટલા મહિનાઓથી તૈયારી કરતા હતા ત્યારે ક્યાં ગયું? અને પછી લખે છે કે સીદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ રોમ હર્ષશ્ચ જાયતે ભ્રમતી વચે મે મનઃ ગાંડીવમ સંસૃતે હસ્તાત. ભાવાર્થ શું કે છે કે અર્જુનના હાથ હલે છે, ધનુષ બાણ મુકાઈ જાય છે, મોઢું સુકાય છે, મન ભમે છે, વાળ ઊભા થઈ જાય છે, અને કૃષ્ણને કહે છે કે મારે લડવું નથી. ઇન્ડિયાની ક્રિકેટ મેચ ચાલતી હોય અને તેંડુલકર કે પેડ પહેરાતું નથી, હાથ હલે છે, તો અત્યારના મોસ્ટ ફિઝિયોથેરાપિસ્ટ શું કહે? ગ્લુકોઝનો બાટલો આપે, હાથ મસાજ કરે. કૃષ્ણ કશું નથી કહેતા. કૃષ્ણને એવું નથી કહેતા કે બેટા તું સુઈ જા, લાવ હાથ દબાવ, પગ દબાવ, લે પાણીનો ગ્લાસ. આપણે મેજોરિટી એવું કરીએ. કૃષ્ણ એક જ વાત કહે છે, ક્લેબ્યમ માસમાં ગમઃ પાર્થ નહીં ત્વેતત ઉપપદ્યતે શુદ્ર હૃદય દૌર્બલ્યમ ત્યક્તો તિષ્ઠ પરમ તપ. હે મૂરખ, ઉલટાના વઢે છે, તું ઊભો થા, આ હૃદય અને વિચારની નિર્બળતા તું ત્યાગ કર અને શુરવીર થઈને પાછો લડ. કૃષ્ણએ ખાલી અર્જુનનો વિચાર જ મસાજ કરીને બદલ્યો છે. એક અર્જુન ઊભો થયો અને યુદ્ધ જીતાય છે. તમારા કુટુંબમાં, જગ્યામાં, ઘરમાં કે જીવનમાં if you change your thought, જરાક વિચાર બદલાશે ને તો હકીકતની અંદર એટલો બધો પાવર જનરેટ થશે ને કે you don't have to do anything else. Program થઈ જાય છે. જો તમે વિચાર ટકાવી શકો ને તો હકીકતની અંદર તમે આગળ વધી શકો છો. પણ માણસને કેવો પ્રશ્ન છે, આપણે ચેન્જ નથી કરવું કારણ કે આપણે ટેવાઈ ગયા છે. આ એક દ્રષ્ટાંત છે, બહુ અગત્યનું છે. Everybody is comfortable in their own life. કોઈને આ દુનિયામાં ચેન્જની વાત કરશે ને, પણ ચેન્જ આપણે રિઝિસ્ટ કરીએ છીએ. કેમ? એક માણસ, એની ઘડિયાળની દુકાન, અને ઘડિયાળની દુકાનમાં શું છે પ્રોબ્લેમ? જેટલા ઘડિયાળ વધારે ને એટલા ટાઈમ બદલા બદલાય. તમારા ઘરમાં છ ઘડિયાળ હશે ને, હમણાં હું ચેક કરવા આવું ને, અમારા જ અક્ષરધામ દિલ્હીમાં એકવાર હું ઉપરથી નીચે ઉતર્યો પોણા પાંચે અને નીચે આવ્યો ત્યારે સાડા ચાર હતા. લે, I went back in time. હું તમને ક્યાં ઉપદેશ આપું છું? જેટલા ઘડિયાળ, અંગ્રેજીમાં કહેવત છે, a man with two watches is never sure of the time.
જેના બે ઘડિયાળ હોય ને એને સમય આ કે આ. એટલે બિચારાની ઘડિયાળની દુકાન, પચાસ ઘડિયાળો રોજ કલાક છે ને દરેક ઘડિયાળ આમ ઠીક કરે, કારણ કે એની દુકાનમાં આવીને છ જુદા સમય બતાડે તો ઘડિયાળની વેલ્યુ જતી રહે. રોજ કરે. રોજ સવારે બહારની દુકાનની બારે કાચમાંથી એક બહુ સારો સુઘડ માણસ પોતાનો ઘડિયાળ એના ઘડિયાળના ટાઈમ પ્રમાણે મેચ કરે. આને લાગ્યું બહુ સારું કહેવાય, મારા કાંટે કાંટો. એટલે મહિનો થયો એટલે પછી બહારે ગયો. પેલો એકદમ સજ્જન માણસ આવતો છે, એને ઊભો રાખ્યો કે સાહેબ, તમે આ શું કરો છો? એ કે તમારા ઘડિયાળ પ્રમાણે મારો ઘડિયાળ મેચ કરું છું. એ કે સાહેબ, તમે રોજ કરો? તો કે રોજ. એ કે તમે કોઈ અગત્યની જગ્યા અને ભૂમિકા ઉપર છો? કે હા. એ કે હું સામેની ફેક્ટરીનો ચીફ સિક્યોરિટી ઓફિસર છું. હું પાંચ મિનિટ પહેલી વિસલ વગાડું તો અમારે લોસ જાય, પાંચ મિનિટ મોડી વગાડું તો માણસોને લોસ જાય. I have to be on time, એટલે હું પરફેક્ટ તમારા કાંટે મારો કાંટો મેળવું છું. એ કે ઉભા રહો, હું પાંચ વાગ્યાની વિસલ પ્રમાણે તો મારું ઘડિયાળ મેળવું છું. સમજી ગયા? આ દુનિયામાં આપણે એકબીજા જોડે તાલ મેળવીએ છીએ ને આપણને લાગે છે કે we are in perfect time. Think different. તમારા બાપ દાદાએ જે કર્યું છે એ જ કરવાનું છે કે જુદું કરવાનું છે? બધા ઓફિસરો જે કરે એ જ કરવાનું છે? એમાં સેફટી છે પણ પ્રગતિ નથી. લોકો જે કરે છે એ જ કરવાનું છે કે change? Do what your heart tells you. અને એટલે જ આજે જે વાત મારે કરવી છે કે if you have the power, you can change and be different. Gandhiji, Acharya કૃપલાનીજીએ ગાંધીજીને કહ્યું કે અહિંસક ચળવળ ક્યારેય સક્સેસફુલ નથી ગઈ. ગાંધીજી કીધું કોણ કે છે? એ કે ઇતિહાસ કે છે. માનવ માત્ર આવ્યું ત્યારથી જે કોઈ રેવોલ્યુશન થઈ છે એ વાયલન્ટ જ થઈ છે ને એ જ સક્સેસફુલ થઈ છે. અને આચાર્ય કૃપલાનીજી આખું ગાંધીજીને ઇતિહાસ બતાડે છે. ગાંધીજી એક જ વાક્ય કહે છે કે વેલ, હિસ્ટ્રી will change. કરતા આવ્યા એ કરવાનું છે કે પ્રગતિ કરીને કંઈક જુદું જીવનમાં કરવાનું છે? અને જુદું, I want to tell you, start with your life. બીજાને ભૂલી જાઓ, આપણે નથી ચેન્જ કરી શકતા. જો તમે ચેન્જ કરો ને તો નેગેટિવિટીમાંથી બહાર નીકળી ગેટ ઇન ટુ પોઝિટિવિટી. આ દુનિયામાં જે દુઃખી હોય કે સુખી હોય, કોઈ જોબલેસ હોય કે હું એમ કહું છું, everything is an opportunity. તમારે આ તકલીફ છે, but count it as a blessing. તમે ઘણું બધું કરી શક્યા છો because of you this, otherwise you would have missed a lot of things. ભગવાનનું એમ માનું છું, જે કાંઈ આપણને આપે, કાંઈ થાય, કોઈને જોબ જાય, કોઈને પદવી જાય, એ ભગવાનની જ કૃપા છે. It gives you the chance. કેમ સ્વીકારીને ચાલવું પડે. ફર્સ્ટ બી પોઝિટિવ. એમાં શું? What can I give, not what can I get. આપણને એમ છે કોઈ પણ જગ્યાથી મને શું મળે તો હું આગળ વધીશ. ભૂલી જાઓ, તમે શું આપી શકો, તમે શું બદલી શકો, એમાં તમારી પ્રગતિ છે. અમદાવાદ મંદિરમાં એકવાર હું સાંજે આરતી કરીને નીચે ઉતરતો હતો. એક અમારા બોતેર વર્ષના વૃદ્ધ હરિભક્ત મણિભાઈ ચાવાળા, એ બિચારા ચંપલ પહેરતા હતા સાંજની આરતી પછી. એટલે મેં એમને ધીરે પૂછ્યું, મેં કહ્યું મણિભાઈ બોલો ક્યાં ઉપડ્યા? મને કે જંગે ચડવા. મેં કહ્યું બોતેર વર્ષની ઉંમર, ડગુમગુ થાય છે અને જંગે એટલે ક્યાં? એ કે ઘરે જાઉં છું. આ હું ભગવાનના સમ ખાઈને કહું છું, એક શબ્દ ઉમેરતો નથી. મેં કહ્યું મણિભાઈ આવું ન બોલો. મને કે તમને શું ખબર પડે? મેં કહ્યું એમ નહીં, તમે મને કહો. મેં કહ્યું શું પ્રશ્ન છે તમારે? એ કે જો સ્વામી હું સીધું કહી દઉં, હું સવારના સાડા સાતનો નીકળ્યો છું આ અમદાવાદના ભર તડકામાં, દુકાને દુકાને મહેનત કરીને વૈતરું કરીને હું પૈસા કમાઈને સાંજે સાડા સાત આઠ વાગે ઘરે પહોંચીશ, થાકીને લોથપોથ થઈને. જેવો હું ઘરે પહોંચીશ એટલે મારા ઘરના માણસ, પત્ની સજી મજી તૈયાર થઈને બેઠા હશે અને હું જેવો ઘરે જઈશ તરત મને કહેશે કે ચાલો બારે. અને હું ના પાડીશ કે હું આખો દિવસ ઘરમાં રહી છું. સમજાય છે ને? ઇશ્યુ બહુ નાના છે, પર્સપેક્ટિવ થિંક ડિફરન્ટ છે, આમાં પ્રોબ્લેમ ત્યાં છે. એ કહે કે હું આખો દિવસ ઘરમાં પુરાઈને બેઠી છું તો મારે બારે જવું છે, અને હું કહું કે હું આખો દિવસ બારે જઈને આવ્યો છું, મારે ઘરમાં રહેવું છે. સમજાય છે? આટલો જ મેન એન્ડ વિમેનના ઇશ્યુઝ આવા જ હોય છે. બહુ રકઝક થશે એટલે પછી હું મારા દીકરાને કહીશ કે બેટા તું લઈ જા. હવે દીકરો તો મારો જ, એ કે સ્કૂટરમાં પેટ્રોલ નથી. ઝઘડો થશે, અડધો કલાક ઝઘડો થાય ને અને ગેસ ખૂટી જાય પછી શાંતિથી અમે જમીએ છીએ. તમારે ઝઘડા બંધ સમાધાનના નથી, પણ ગેસ ખૂટી જાય છે એટલે સમાધાન થાય છે. એટલે લાગે મૂકોને લપ ક્યાં ઝઘડ કરો એમ. એટલે કે અમે શાંતિથી જમશું, પછી શાંતિ સૂઈ જઈશું, પછી બીજો દિવસ. મેં કહું રોજ આવું થાય કે રોજ? મેં કહું મણિભાઈ કામ કરો ને. તે કે શું? મેં કહું તમે આજે ઘરે જાઓ ને તમારા ધર્મપત્ની કે ચાલો બારે તો તમે જજો. તો એટલા ગભરાઈ ગયા ને, મને કે ના ના સ્વામી પછી લઈ જશે મને. મેં કહું તો શું વાંધો છે, અનુકૂળ થાવ, કોકવાર જાઓ. એ કે સ્વામી આજનો વાંધો નથી, પણ બહેનોને એકવાર કે ને પછી રોજનું કરી દે છે, પુરુષો એટલે ના પાડતા હોય છે. અને બહેનોને ખબર હોય છે કે એકવાર હા પડાઈ દઉં એટલે કાયમી. પર્સપેક્ટિવ્સ જુદા છે. મેં એમને કીધું ગમે તેમ બાપાને યાદ કરી અને મને યાદ કરી મહારાજની આગળ જઈને આજે તમે હા પાડજો. થિંક ડિફરન્ટ, હું તમને કહું છું એ. બીજે દિવસે સવારે સાડા સાતથી આઠ તમે ખુશ મિજાજમાં આવ્યા. મેં કીધું મણિભાઈ શું થયા? કે હું ગયો, ઘરે તૈયાર થઈને બેઠા હતા અને એકદમ મને કીધું ચાલો બારે. મેં કીધું ચાલો. તે કે આજે નહીં. થોડાક તમે બદલાવ તો દુનિયા બદલાવા તૈયાર છે. અકોમોડેટ, ચેન્જ. તમને એક જ લાગે છે કે એક જ રીત છે, તમારો દીકરો કે દીકરી કે કુટુંબીજન કાંઈક ભૂલ કરે, કાંઈક ખોટ કરે, માર્ક્સ ઓછા આવે એટલે વઢવું અને ઉપદેશ આપો, એક જ રીત છે. We are stuck.
ઘરમાં ફેરફાર થાય એટલે હું આ વાત કરું છું. આપણે હોશિયાર, પ્રગતિશીલ, સુસંસ્કૃત, ઠીક. સાઉથ આફ્રિકાની એક ટ્રાઇબ, એકદમ હબસી જૂનવાણી ટ્રાઇબ, નાના નાના તંબુમાં રહે. એ ટ્રાઇબનો પ્રસંગ તમે વિચારશો ને માણસ હાલી જશે. એ ટ્રાઇબની અંદર કોઈ પણ છોકરો, કોઈ પણ વ્યક્તિ ગુનો કરે, મારે, ઝઘડે, ચોરી કરે, તો એને એક થાંભલા જોડે બાંધવામાં આવે છે. અને બાંધે પછી એક પ્રોસેસ કરે છે, એનું નામ છે ઉબુન્ટુ. ઉબુન્ટુ પ્રોસેસ એટલે શું કે એને એક થાંભલા જોડે બાંધે, બે દિવસ ને બે રાત એને સુવા ના દે, અને આખા ગામના દરેક જણ વારા લે અને એ વ્યક્તિને એના ગુણગાન કે કે તું નાનો હતો ત્યારે આટલો હોશિયાર હતો, પેલો ભણતો હતો ત્યારે આટલો હોશિયાર હતો, તારા જેવો શુરવીર અમે નથી જોયો, તું નથી રમવા આવતો અમને નથી ગમતું. બે દિવસ ને બે રાત એના ગુણગાનને વખાણ કરે, એ એની સજા, અને પછી છોડી દે. Do you want to change somebody? તો પોઝિટિવિટી વાત કરો. પણ આપણે તો બ્રાન્ડ કરે, પહેલેથી જ આવો તો પેટમાં તો ત્યારથી જ તારા બાપ દાદા આવા હતા, એટલું બધું. હજુ તો તમારી દીકરી પાણી લઈને આવતી કે જોજો પાડતી નહીં તો પાડે જ. Why are we so negative? અરે કોક તમને ધંધામાં બનાવી જાય ને તો આખી કોમને આપણે આપી દઈએ કે આ તો આ જ છે, એનો એનો બાપ આવો હતો, એનો બાપ દાદા આવો હતો, ને આખું કુટુંબને મૂળભૂત આવો ખરાબ ને લુચ્ચું છે. લે અરે ભાઈ, એક જણે તમને કર્યું છે. Why? Stop branding, be positive. જેટલા તમે અનુકૂળ થશો ને, give what can I give and give way. તમે જ્યારે અનુકૂળ થશો ને તો દુનિયા બદલાય છે. પ્રમુખ સ્વામી મહારાજ નેવું બાણું વર્ષની ઉંમર હતી, અત્યારે ચોરાણું છે, વ્હીલચેર બાઉન્ડ છે. આખી જિંદગી સ્વામીએ સાત લાખથી વધારે ગામડા, સાત લાખથી વધારે પધરામણી કરી હોય, સ્વામીએ મોર દેન અ મિલિયન પત્ર લખ્યા હોય, more than fifteen thousand seventeen thousand ગામડાઓમાં ફર્યા હોય, આટલું બધું લોકોના ટાઈમ રહેવા કરવા બધાને અનુકૂળ થાય. અત્યારે વ્હીલચેર બાઉન્ડ છે, આખી દુનિયા એને અનુકૂળ છે. મેં મારી નજર સમક્ષ એક પ્રસંગ જોયો. આફ્રિકાના બધા ટ્રસ્ટીઓ આવ્યા હતા, ત્રીસ ચાલીસ. બાપા જોડે મિટિંગ થઈ, હું પણ અમે મિટિંગમાં હતા. છેલ્લે ટ્રસ્ટીઓ ઈચ્છા દર્શાવી કે બાપા અમારે તમારી જોડે એક ફોટો પાડવો છે. વ્હીલચેરમાં હતા સ્વામી. સ્વામીના સેવકે નાનચંદ સ્વામી કીધું કે બધા છે ને બધા બાપાની પાછળ ગોઠવાઈ જાઓ એટલે ફોટો આવે. સ્વામી કે નાનચંદ, ચાલીસ જણને ઊભા કરવા એના કરતા આપણી વ્હીલચેર ફેરવી દો ને. જે ગુરુ વ્હીલચેરમાં બેઠા બેઠા એ વ્હીલચેર ફેરવવાની વિચાર કરતા હોય ને એ જ BAPS સંસ્થા ચલાવી શકે.
Constant. જેના મનમાં થિંક ડિફરન્ટ. આ તો હું એટલે કહું છું, સાહેબને પણ વાત થાય તો કરજો, કે વર્ષો પહેલા મોદી સાહેબે જ મને આ પ્રસંગ કહ્યો હતો કે જ્યારે એ પોતે સામાન્ય આરએસએસના કાર્યકર હતા, ઓગણીસો ને એક્યાસીની સાલમાં જ્યારે અમને દીક્ષા અપાતી હતી ત્યારે મોદી સાહેબ પ્રમુખ સ્વામીના દર્શન કરવા આવ્યા. જો થિંક ડિફરન્ટ હું કહું છું, વિચારજો. જો સ્વામીના દર્શન કરવા આવ્યા અને તે વખતે અનુપ જલોટા તે વખતે મોટા ગાયક હતા. સાંજની સભામાં એમનો પ્રોગ્રામ હતો. બાપા ખુરશી ઉપર બેઠા હતા, અનુપ જલોટા ખુરશી ઉપર, અને મોદી સાહેબ પલાઠી વારી અને એક બે કાર્યકરો સ્વામીના પગ અગાડી ત્યાં નીચે બેઠા હતા ઓન the right. પ્રમુખ સ્વામીનો પગ, તમે પગ ઉપર પગ ચડાવો ને, આમ વાંકો પગ હતો. પ્રમુખ સ્વામી મહારાજ જલોટા સાહેબ જોડે, અનુપ જલોટા જોડે વાત કરતા હતા. ધીરે રહીને મોદીએ સ્વામીની પગની રેખા જોતા હતા અને પગની રેખા જોતા હશે પ્રમુખ સ્વામી, પણ ધીરે રહીને એમણે એમને પોતાનો પગ વાળ્યો. ત્યારે પ્રમુખ સ્વામીએ કહ્યું કે બેઉમાં સેવા જ લખી છે, આખી જિંદગી સેવા જ કરવાની છે. Think different. શું તમારી આભા, પ્રભાવ, ઐશ્વર્ય નહીં? Only Aishwarya is what you can give, how you can serve. જો તમે આપી શકતા હો તો માણસ પોતે પોતાની જાતને બદલી શકે છે.